જુનાગઢ જિલ્લા પંચાયતની ત્રિમાસિક સાધારણ સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના રિવાઇઝ કામો તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસના નવા કામો કરવા માટેના ટેન્ડર તેમજ માળખાકીય કામોને લઈને નાણાં પંચના ગ્રાન્ટના કામો અંગેની સમીક્ષા પણ આ સાધારણ સભામાં કરવામાં આવી હતી. તેમજ શૈક્ષણિક, આરોગ્ય વિભાગને લગતા, ખેડૂતોને લગતા તેમજ અન્ય આવેલા પ્રશ્નો બાબતે પણ ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. તેમાં જિલ્લા પંચાયતના સદસ્યો, સંબંધિત અધિકારીઓ, જુનાગઢ ડીડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ જિલ્લા પંચાયતની સામાન્ય સભા, ત્રિમાસિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં જુનાગઢ જિલ્લા પંચાયતના ત્રીસે ત્રીસ સભ્યો હાજર રહેલ હતા. આ સામાન્ય સભામાં પ્રજાને લક્ષી વિવિધ મુદ્દાઓ, જેવા કે માળખાકીય સુવિધાના જે ટેન્ડર હોય એને વર્ક ઓર્ડર આપી અને કામો ફટાફટ કરવા માટેની ચર્ચા, સાથોસાથ આરોગ્યલક્ષી, પશુપાલનલક્ષી, ખેતીવાડીલક્ષી કે શિક્ષણલક્ષી જે બી પ્રશ્નો હતા, જે બી વસ્તુઓમાં કંઈ પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. સાથે સાથે જે બે હજાર ત્રેવીસ ચોવીસના જે નાણાં પંચના કામો હતા એમાં રિવાઇઝ કામોને મંજૂરી, ચોવીસ પચીસ જે નાણાં પંચના કામો છે એના જે નવા કામો, નવીન માળખાકીય સુવિધાના જે કામોના લેવાના છે એને મંજૂરી, સાથોસાથ જિલ્લા પંચાયતની વિવિધ ગ્રાન્ટો તેમજ જેવી કે રેતી કંકરની ગ્રાન્ટ હોય, સ્વભંડોળની ગ્રાન્ટ હોય, એમાં જે વિવિધ નવા કામો હોય કે ફેરફાર હોય એ કામોના જે બી વહીવટી મંજૂરીને આપવાની હતી એ વહીવટી મંજૂરી આપવામાં આવી છે. સાથોસાથ ગ્રામ્ય કક્ષાએ વિવિધ પ્રશ્નો, જેવું કે માટી ખેડૂતોને લઈ જવાની હોય એમાં જે પ્રશ્ન થતા હોય એના લક્ષી પ્રશ્નો, તેમજ માળખાકીય સુવિધામાં જે બી એનઓસીના પ્રશ્ન હોય એવા વિવિધ સભ્યોના પ્રશ્ન આ સામાન્ય સભામાં લઈ સ્થળ ઉપર જ એનું નિરાકરણ કરવામાં આવ્યું. સાથોસાથ સામાન્ય સભામાં સરકારશ્રીના લગત જે બી નીતિ વિષયક પ્રશ્ન હોય એની ભલામણો પણ આ સામાન્ય સભાના ઠરાવમાં લઈ અને એની આગળની કાર્યવાહી કરવા માટે સરકારશ્રી અને વિભાગમાં મોકલી આપવામાં આવશે. એની કાર્યવાહી પણ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હાથ ધરવામાં આવી.
કુલ કેટલા પ્રશ્નો રજૂ કર્યા?
આમાં વિવિધ સભ્યો દ્વારા કુલ સાત પ્રશ્નો રજૂ કરવામાં આવેલ હતા. એમાં ખેતીવાડી લક્ષી હોય, પશુપાલન લક્ષી હોય, જે બી પ્રશ્ન હતા એ પ્રશ્નના જવાબ અને એમાં જે કાઉન્ટર પ્રશ્ન હતા એનું પણ શાખાધિકારી દ્વારા નિરાકરણ સ્થળ ઉપર જ કરવામાં આવેલ હતું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.